MAHESANA ભાજપમાં જૂથવાદનો જે વિવાદ છે તે હવે ચરમ સીમાએ પહોંચી ચૂક્યો છે. કડીમાં એક જાહેર કાર્યક્રમમાં નીતિન પટેલે બળાપો કાઢ્યો છે. તેમણે નિવેદન આપ્યું છે કે આજકાલના આવેલા લોકો તમે મને શીખવાડશો, કડી વિશે હું સૌથી વધુ જાણું છું. ઘરનો શીરો ખીચડી જેવો લાગે, પારકાની ગંદી ખીચડી માવા જેવી લાગે. અમે પહેલા માર ખાઈ ખાઈને મરી ગયેલા, મારા મનમાં કંઈ ન હોય પણ કોઈક પકડાઈ દે. વધુમાં કહ્યું કે અભિમાન ક્યારેય ન રાખવું જોઈએ. નીતિન પટેલનો ઇશારો કોની તરફ હતો તેને લઈને રાજકીય વર્તુળોમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે. ચૂંટણીના વાતાવરણમાં નીતિન પટેલના નિવેદનથી ખળભળાટ મચી ગયો છે. સવાલ એ છે કે નીતિન પટેલ કોને ટકોર કરી રહ્યા છે? કોણ એ નેતા છે જેને નીતિન પટેલ જાહેર મંચથી સલાહ આપવા માંગે છે?
ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમના માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. તમે આજકાલના આયેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીમાં તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં. તટસ્થતાથી જોવાનું, કોઈ ચમચાગીરી નહીં કરાવવાની, કોઈ પોલસનગીરી નહીં કરાવવાની, કોઈના એને નહીં કરી આપવાના, તટસ્થતાથી કામ કરવાનું. મારા હવે કંઈ લેવાનું નથી, સમજી લો તમે. હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત તો જો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણીમાં ઊભા રહેવાના છે એટલા ભાષણ આપે છે. અભિમાન ના રાખવું જોઈએ.